અમદાવાદના મકરબા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો. ઇન્દ્રપ્રસ્થ બિઝનેસ પાર્કમાં કેન્ટીનમાં લગાવી હતી આગ. કિચન કિંગ હોસ્પિટાલિટી કેન્ટીનમાં આગ લગાવી હતી. આગ લગાડી બે યુવકો મોઢું છુપાવીને ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે. સરખેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે.
આમાં એવું છે, મકરબાની અંદર ડીએવી સ્કૂલ આવી છે, એની બાજુમાં આઈએમએસ કંપની છે. એ કંપનીની નીચે એક રેસ્ટોરન્ટ કોન્ટ્રાક્ટ ઉપર આપેલું છે અને એની અંદર જે કર્મચારીઓ હોય છે એના ફળાહાર માટે અને એના માટેની એક રેસ્ટોરન્ટમાં કામગીરી ચાલે છે. ગઈકાલે રાત્રે સાંજના બે જણા બુકાનીધારી આવ્યા હતા એક ઇકો કાર લઈને અને હાથમાં એક પીળા કલરનું કેન હતું. પહેલાં આવીને એમને ધોકાથી તોડફોડ કરી અને પછી જે કેમિકલ હતું એ જમીન ઉપર રેડી અને પછી આગ લગાડી દીધી. બે મિનિટમાં આગ તો બુઝાવી દેવામાં આવી હતી ને પછી પોલીસે જાણ થતાં પોલીસ તુરંત પહોંચી ગઈ હતી, પણ એના પહેલાં જે બે ઈસમો આવ્યા હતા બંને ભાગી ગયા છે. બંને ઈસમોનો જે સીસીટીવી ફૂટેજ પોલીસે હાથ ભેગા કર્યા છે, તપાસ ચાલુ છે. ફરિયાદીના કહેવા પ્રમાણે એમને કોઈની સાથે દુશ્મની વાત નથી કે કોઈના ઉપર એમને શક નથી, તેમ છતાં પોલીસે મહેનત શરૂ કરી છે અને ટૂંક સમયમાં આરોપી પકડી લેવામાં આવશે.
કઈ કઈ દિશામાં સર તપાસ હાથ ધરાશે?
એમાં એવું છે કે આ જે રેસ્ટોરન્ટ છે એની નજીકની અંદર હમણાં જ કોર્પોરેશન દ્વારા જે લારીઓ છે ખસેડવામાં આવી છે, કદાચ એ પણ કારણ હોઈ શકે, કોઈનો રોજગારીનો ધંધો બંધ થયો હોય એના કારણે પણ થયું અથવા આના ઉપર કોઈ શક કર્યો હોય. ઘણા બધા પરિબળો છે જે તપાસમાં પોલીસ ચોક્કસ શોધી કાઢશે.